અખાત્રીજ નિમિત્તે સોની બજારમાં રોનક જોવા મળી છે. સોનાના ભાવ આસમાને છતાં લોકો પૂરજોશમાં સોનાની ખરીદી કરી રહ્યા છે. અખાત્રીજે સોનું ખરીદવું શુભ માનવામાં આવે છે. સોનું ખરીદવું એ લોકો પોતાની બચત પણ માને છે. ગરમીની જેમ સોનાના ભાવ પણ સતત વધી રહ્યા છે. સોનાના ભાવ વધુ હોવાથી બજેટ મુજબ ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે ચોવીસ કેરેટ ગોલ્ડ દસ ગ્રામના રૂપિયા નવ્વાણું હજાર આઠસો, બાવીસ કેરેટ ગોલ્ડ દસ ગ્રામના રૂપિયા અઠ્યાસી હજાર બસો, અઢાર કેરેટ ગોલ્ડના દસ ગ્રામના ચુમ્મોતેર હજાર નવસો ભાવ છે.
અત્યારે લોકો છે ને બચત કરીને નાની મોટી ખરીદી કરે છે. જેમ કે અત્યારે સોનાના ભાવ બહુ વધારે છે, છતાં પણ કસ્ટમરનો ફ્લો ચાલુ છે, ખરીદી કરે છે, કારણ કે આજે શુભ અવસર છે, અક્ષય તૃતીયા સારી દિવસ કહેવાય. સોનું કરવા સોનું ખરીદી કરવાની સારી તક મળે કસ્ટમરને. સોનું બચત કરીને નાની પણ ખરીદી કરે છે અને મોટી પણ ખરીદી કરે છે. અત્યારે રોકાણમાં પણ ખરીદી થાય છે, જેથી અત્યારે જે લેવલે ભાવ વધે છે તો કસ્ટમર એમ વિચારે છે બે વર્ષ પછીનો પ્રસંગ છે તો પણ અત્યારે ખરીદી કરી લઈએ, બચત કરીને અત્યારે ખરીદી કરીએ છે, જેથી ઇન ફ્યુચર એને વધારે ભાવ હોય તો વાંધો ન આવે, એવી રીતે અત્યારે બચત કરીને ખરીદી કરે છે. દર વખતે કરતાં થોડોક ઓછો વેચાણ છે અમારે જે જોઈ છે એ રીતે, પણ વેચાણ સારું એવું છે અત્યારે.